ગારીયાધાર રાજપૂત કરણી સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે રાજકોટમાં રૂપાલાની ઉમેદવાર રદ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. પુરુષોત્તમ રૂપાલાએ કરેલા વિવાદિત નિવેદનથી સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજના ભારોભાર રોષ ભભૂકી ઉઠ્યો પામ્યો છે. ત્યારે આજ રોજ ગારિયાધારમાં પણ રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની ઉમેદવારી રદ કરવા મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ હાજર રહી ઉગ્ર માંગ કરી હતી. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાબતે સરકાર તેમજ ચૂંટણી પંચ દ્વારા કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરી હતી. જોકે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આ આવેદનપત્ર ફક્ત એક વ્યક્તિ વિરુદ્ધ જ આપવામાં આવેલ હોય, કોઈ સમાજ કે રાજકીય પક્ષ વિરુદ્ધ નથી તેમ જણાવ્યું હતું. ત્યારે સમગ્ર રાજ્યમાં રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગ હોવા છતાં કેમ રાજકીય પક્ષ કે ચૂંટણી પંચ દ્વારા નિર્ણય નથી લેવાતો હોય? જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા અખંડ ભારત બનાવવાની વાત કરવામાં આવી ત્યારે ક્ષત્રિય રાજાઓએ એક પળનો વિલંબ કર્યા વગર અખંડ ભારત બનાવવા માટે રજવાડા આપી દીધા હતા. ત્યારે આજે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવેલ વ્યક્તિ વિરુદ્ધ સારે કોર વિરોધ હોય ત્યારે તાત્કાલિક નિર્ણય કરી આ વિવાદનો અંત લાવવા ખૂબ જ જરૂરી છે.
મારું નામ વિક્રમસિંહ ગોહિલ.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજના આ કાર્યક્રમ કરણી સેના ગારીયાધાર અને રાજપૂત સમાજ ગારીયાધાર તરફથી જે રાજકોટ ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જેને એક આગેવાન તરીકે ન શોભે તેવા શબ્દો દ્વારા ક્ષત્રિય સમાજનું જે અપમાન કરેલ છે, એની વિરુદ્ધની અંદર આ પરસોત્તમભાઈ રૂપાલાને વિરુદ્ધનો આ કાર્યક્રમ છે. આ કોઈ સમાજ વિરોધ નથી, કોઈ પાર્ટી વિરુદ્ધ નથી. આ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ એકમાત્ર પરસોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધનો અમારો કાર્યક્રમ છે કે એણે એને ન સાજે તેવા શબ્દો એક રાજકીય આગેવાનને એ શોભે નહીં જાહેર જીવનમાં તેવા શબ્દો વાપરેલ છે અને અમારા પૂર્વજોને લાંછન લાગે એવા જે એને શબ્દો વાપર્યા છે. એટલે અમારી ક્ષત્રિય સમાજની એવી માંગણી છે કે આ વ્યક્તિ જાહેર જીવનમાં ચાલે નહીં, એટલે એને બોયકોટ કરો રાજકોટની સીટ ઉપરથી. અને હું તો ત્યાં સુધી કહીશ કે આવી વ્યક્તિઓને કોઈ પણ રાજકીય પાર્ટીએ પણ સસ્પેન્ડ કરવી જોઈએ. આ અમારો જે કોઈ વિરોધ છે માત્ર માત્ર એક વ્યક્તિ સામેનો છે, કોઈ સમાજ સામે નથી કે કોઈ પાર્ટી સામે નથી. અને અત્યારે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજે ગારીયાધારની અંદર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એવી વિનંતી કરી છે કે અમારો અવાજ ઉપર સુધી પહોંચાડે.